કચ્છમાં આ વર્ષે ચૈત્ર વૈશાખ માસમાં લગાતાર પડી રહેલી ભીષણ ગરમીના કારણે સમગ્ર જનજીવન ઉપર તેની વ્યાપક અસર વર્તાઈ રહી છે. ખાસ કરીને આકરા તાપ વચ્ચે આગ લાગવાની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. તેમાં ચાલતા વાહનો પણ આગની લપેટમાં આવી રહ્યા છે. છેલ્લા એક સપ્તાહ દરમિયાન જિલ્લામાં પાંચ જેટલા વાહનો આગ લાગવાથી સળગી ઉઠ્યા છે. આજે ભુજ શહેરની ભાગોળે મુન્દ્રા તરફ જતા માર્ગે એક કાર આગની લપટોમાં ઘેરાઈને નાશ પામી છે. આ અંગે સામે આવેલી પ્રાથમિક માહિતી મુજબ ભુજ મુન્દ્રા રોડ પર આવતા શનિ મંદિરથી ચાણક્ય સ્કૂલ વચ્ચેના માર્ગે સોમવાર સવારે અગિયાર વાગ્યાની આસપાસ મુન્દ્રા બાજુ જતી એક કાર અચાનક સળગી ઉઠી હતી. ચાલતી કારમાં કોઈ કારણોસર આગ ફાટી નીકળતા કાર ચાલકે પળનો વિલંબ કર્યા વગર કારને ઊભી રાખી બહાર તરફ દોડી આવ્યો હતો. ચાલકની સમયસૂચકતાથી તેનો આબાદ બચાવ થયો હતો. ઉલ્લેખનીય છે કે ભુજમાં ઇકો, ભચાઉના કાગેશ્વર નજીક આયશર ટેમ્પો, ખાવડના લુડિયા પાસે ટ્રકમાં આગ લાગવાની ઘટના બની હતી. આમ એક બાદ એક વાહનો આગનો શિકાર બની રહ્યા છે.